jamnagar જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા વીજ વિભાગને સાથે રાખીને વીજ ચોરો સામે ગઈકાલે વધુ 100થી વધુ સ્થળે ચેકિંગ. જામનગરના વીજ પોલીસ મથકમાં ગઈકાલે વધુ 49 સહિત કુલ 228 વીજ ચોરીના ગુન્હા નોંધાયા, 1.5 કરોડથી વધુનો દંડ કરાયો. jamnagar તારીખ 21. jamnagar જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા અસામાજિક તત્વો સામે છેલ્લા 3 દિવસથી કડક હાથે કામ લેવામાં આવી રહ્યું છે અને જામનગરના એસપી પ્રેમસુખ ડેલુના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેર જિલ્લામાં મોટા પાયે પોલીસ દ્વારા વીજ ચોરી સંદર્ભે પણ અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. તેમાંય ખાસ કરીને બુટલેગરો સહિતના શખ્સોના રહેણાંક મકાનો પર વીજ તંત્રને સાથે રાખીને ગઈકાલે 100થી વધુ સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વધુ 49 ઘરોમાં વીજ ચોરી થતી હોવાનું ધ્યાનમાં આવ્યું છે અને આ અંગેના અલગથી ગુનાઓ નોંધવામાં આવી રહ્યા છે. છેલ્લા 4 દિવસ દરમિયાન વીજ પોલીસ મથકમાં કુલ 228 જેટલા વીજ ચોરીના ગુના નોંધવામાં આવ્યા છે, જેમાં સૌ પ્રથમ દિવસે 11 ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ બીજા દિવસે 53 ગુના નોંધવામાં આવ્યા હતા, ત્રીજા દિવસે 95 અને ગઈકાલે મોડી રાત્રિ સુધીમાં વધુ 49 ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ રહી હતી અને છેલ્લા 4 દિવસ દરમિયાન 228થી વધુ વીજ ચોરીના ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમાં કુલ 1 કરોડ 50 લાખનો વીજ ચોરીનો દંડ ફટકારવામાં આવ્યો છે.
માનનીય ગૃહમંત્રી સાહેબ, ડીજીપી સાહેબ, આઈજી સાહેબ અને એસપી સાહેબની તમામની સૂચનાઓના આધારે જે jamnagar જિલ્લામાં 100 કલાકની અંદર જે અસામાજિક તત્વો, ગુંડાઓ વિરુદ્ધ જે કામગીરી કરવામાં આવી રહી છે, તેના અંતર્ગત જે પીજીવીસીએલ છે, એટલે કે વીજ વિભાગ છે, પશ્ચિમ gujarat વીજ કોર્પોરેશન લિમિટેડ, તેની સાથે મળીને અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તાર દ્વારા પોતાના વિસ્તારના આ જે લિસ્ટ બનાવવામાં આવ્યું છે તે અપરાધીઓ સાથે એમના ઘરમાં જે પણ વીજ જોડાણ છે એ કાયદેસર છે કે કેમ તે અંગેની વીજ ડ્રાઈવ રાખવામાં આવેલી હતી. જે ડ્રાઈવના કામગીરીના ભાગરૂપે તમામ પોલીસ સ્ટેશન દ્વારા પોતપોતાના વિસ્તારના જેટલા પણ આ ગુંડાઓના અસામાજિક તત્વો છે તેમના ઘરે પીજીવીસીએલની ટીમ સાથે રહીને તે ચેકિંગ કરવામાં આવેલું હતું, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીમોને અલગ અલગ દંડ કરવામાં આવ્યા છે અને તેમજ જે ઘરોમાં ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવેલ છે તેમના વિરુદ્ધ કેસો પણ દાખલ કરવામાં આવેલા છે લગત પોલીસ સ્ટેશનમાં. તો આમ આ ઓવરઓલ આ કામગીરીમાં આ સિટી એ ડિવિઝનમાં કુલ ગઈકાલના 3 કેસ છે, સિટી બી ડિવિઝનમાં 19 કેસ છે, સિટી સીના 3 કેસ છે, તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારે કામગીરી કરવામાં આવેલી છે. જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર વીજ જોડાણ છે તેમાં એપ્લાયન્સીસ અને જે ઘરમાં રહેલી સાધન સામગ્રીના આધારે તેમના ધારાધોરણો અને કાયદાકીય નિયમો મુજબ પીજીવીસીએલ દ્વારા લગત આરોપીઓને દંડ પણ ફટકારવામાં આવેલો છે.
સર, એમાં ચાલુ નગર સેવક અને પૂર્વ નગર સેવક માટે વીજ ચોરી ઝડપાઈ છે.
જે આ તત્વોનો યાદી હતી એમાં જે એક સિટી એ ડિવિઝન વિસ્તારમાં ચાલુ નગરસેવક છે તેમને ત્યાંથી આશરે 3,52,000 જેટલા રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવેલો છે.